નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને ક્યારે છોડવામાં આવશે, કેટલા વર્ષની સજા થઈ છે. અત્યારે બંને નેતા જે છે એ જેલમાં છે, પરંતુ અત્યારે જે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાઈ રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ આ બંને નેતા જે આમ આદમી પાર્ટીના છે, જ્યારે ખેડૂતો સાથે ન્યાય થતો હતો એ ન્યાયને અટકાવવા માટે આ બંને નેતાને મેદાને ચડ્યા હતા, ત્યારે પોલીસ અને પબ્લિક વચ્ચે મારામારી થતાં આ બંને નેતાઓ પર ગુનો દાખલ થયો હતો. આ ગુનાને લઈને અત્યારે બંનેને જેલમાં નાખવામાં આવ્યા અને અલગ અલગ પ્રકારની જે કલમો છે એમના પર મૂકવામાં આવી છે. ત્યારે ગંભીર કલમ એટલે કે 307 જેવી કલમ એટલે કે 15 વર્ષની સજાની જોગવાઈ હોય છે. શું આટલા વર્ષ સજા થશે કે પછી નિર્દોષ છૂટશે, આગળ પ્રોસેસ એ આપણે જાણીશું. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચારની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ આ બંને નેતાને નિર્દોષ છોડવામાં આવશે, આ રીતના અત્યારે જે પોસ્ટમાં લખેલું છે. પરંતુ અત્યારે જે આટલી બધી મોટી કલમો અને સાથે સાથે ત્રણ પ્રકારની કલમો છે, તો મિત્રો લાગતું તો છે નહીં કે ભાઈ એમને નિર્દોષ છોડવામાં આવે. જે અત્યારે જે બંને નેતાને લઈને અરવિંદ કેજરીવાલ સાહેબ જે અત્યારે ગુજરાત આવવાના છે અને ગુજરાતમાં એટલા માટે આવવાના છે કે ભાઈ આ બંનેને જે એ ખોટી રીતે ફસાઈને જેલમાં નાખવામાં આવ્યા છે. આને લઈને જે બધા જે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતરભાઈ વસાવા પણ મેદાને આવ્યા છે. આમને છોડાવવા માટે મોટા મોટા વકીલો કરી રહ્યા છે. મેહુલ બોઘરા જેવા વકીલો પણ આમનો કેસ લડી શકે છે, કે ગુજરાતના સૌથી તાકતવર વકીલ હોય તો મેહુલભાઈ બોઘરા, તમે જાણતા હશો ભાઈ. હા જી હા, કેમ કે અત્યારે જે એમને સજા થવાની બિલકુલ શક્યતા વધી ગઈ છે. કેમ કે એમને અત્યારે તો જે અલગ અલગ પ્રકારની કલમો લગાવવામાં આવી છે, એ કલમો લઈને અત્યારે જે મોટા સમાચાર મળીએ તો કે ભાઈ એમને લગભગ 15 વર્ષની જોગવાઈની જે કલમો છે, તો હવે શું થશે હવે આગળ આપણે જરૂરથી જાણીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ છે.